હેલો દર્શકો, સૌને જય શ્રી કૃષ્ણ. અને ગઈકાલની અધૂરી વાત જ આપણે આજ કરીશું. એ પહેલાં આપણે ગણપતિને યાદ કરી લઈએ. શ્રી ગણેશાય નમઃ. સુમુખશ્ચૈકદંતશ્ચ કપિલો ગજકર્ણક લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયક. શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યૈ નમઃ. શ્રી સૂર્યનારાયણાય નમઃ. દર્શકો, આપણે કાલે વાત કરી કે ખગોળી ઘટના એટલે જે ધન રાશિમાંથી મકર રાશિમાં સૂર્ય પ્રવેશે છે ને, તેને ખગોળી ઘટના કહી શકાય. હવે વાત એક કરવી છે. આપણે એવું કહેવાય છે કે ભૂલોક, આપણા પૃથ્વીલોકને ભૂલોક કહેવાય છે. એટલે આ પૃથ્વી ઉપર દેવલોક અને પૃથ્વીની નીચે પાતાળ લોક છે, આવી એક માન્યતા છે. હવે આ જે ભૂલોકનો જે ભાગ છે એમાં 90% લોકો, 90% જગ્યામાં લોકો રહે છે. પરંતુ આ ઉત્સવ ઉજવીએ છીએ આપણે એક જ ભારતીયો, બીજા દેશોવાળા નથી ઉજવતા. કારણ કે આપણે ઋષિ પરંપરામાં માનીએ છીએ, આપણે આપણી સંસ્કૃતિનું આપણને માન છે અને આપણે એને સમજીએ છીએ. એટલે આ ઉત્તરી ગોળાર્ધમાં રહેનારા અન્ય કોઈ નથી ઉજવતા, પણ આપણે તો ઉજવીએ જ છીએ. હવે એવું કહેવાય કે સમજો ને કે આ દિવસે એટલે કે મકરસંક્રાંતિના દિવસે વિષ્ણુ ભગવાન અને શિવ મહાદેવ વચ્ચે જ્ઞાન ગોષ્ઠી થયેલી હતી. એમ આ દિવસનો એ રીતે પણ મહિમા છે. અને બીજું એક એવો પણ મહિમા, જ્યારે ગંગાનું અવતરણ થયું પૃથ્વી ઉપર તે દિવસે મકરસંક્રાંતિ હતી. ભગીરથના તપ પછી ગંગાનું અવતરણ થયું આપણે જાણીએ છીએ. તો એ દિવસ પણ આ મકરસંક્રાંતિનો દિવસ હતો. અને બીજું, આ દક્ષિણાયનમાંથી ઉત્તરાયણ તરફ જવાનું. દક્ષિણ એટલે આપણે હમણાં જ કહ્યું તેમ કે ભૂલોકથી નીચેનો ભાગ, નીચે, તો દક્ષિણાયન એટલે પાતાળ લોક, એને દેવોની રાત્રિ કહેવામાં આવે છે. ઉત્તરાયણ એટલે ઉપર જતો ભાગ, દેવલોક, તેને દેવોની દિવસ કહેવામાં આવે છે. તો આ દિવસ અને રાત એટલે દિવસે દેવલોક તરફ પ્રયાણ થતો હોય ત્યારે જો મૃત્યુ મળે ને તો એ મોક્ષગામી બને છે. અને એટલે જ આપણને ખબર છે ભીષ્મ પિતામહે ઉત્તરાયણ આવે ત્યાં સુધી એણે રાહ જોઈ અને પોતાના પ્રાણ ટકાવી રાખ્યા અને ઉત્તરાયણ પછી તેણે પોતાના પ્રાણ છોડ્યા.
આવી એક માન્યતા છે કે મોક્ષદાયી છે, એટલે મોક્ષ મળે છે એમ. બીજું, અત્યારે રવિ પાક પૂરો થતો હોય, ખેડૂતો પાક લઈને ઘરે આવ્યા હોય, ખરીફની તૈયારી થતી હોય અને પોતે ઉત્સાહમાં હોય, ખુશ હોય, એને આ વસંતને એ વધામણા કરો એટલે એ પણ ઉત્સાહમાં ઉત્સવ મનાવવામાં ઉત્સાહી હોય છે. આપણે ખેતી પ્રધાન દેશ છીએ એટલે આ તો આપણે એ લોકોને પણ આ સમય મળે છે એમ. અને અત્યારે શું થતું હોય, અત્યારે પછી હવે ઠંડી ઓછી થઈ જશે અને ગરમી શરૂ થશે, એટલે કે રાત થોડી ટૂંકી થશે, દિવસ થોડો મોટો થશે. બાકી તો તલની, સિંગની, દાળિયાની આ બધી ચીક્કી આપણે ખાઈએ છીએ, કચરિયું ખાતા હોઈએ છીએ, તલપાક ખાતા હોઈએ છીએ. એનાથી આપણે આ 12 મહિનાનું કહેવાય ને કે પૌષ્ટિક આપણે આપણા શરીરમાં બધું આહાર લઈ લેતા હોઈએ છીએ. અને અગત્યનું બધાને જે યાદ હોય સંક્રાંતિ માટે એ છે પતંગ ચગાવવાની વાત. પતંગ ચગાવવાનું મહત્ત્વ એક તો એ કે આપણે બધા અગાસીમાં સવારના ઉઠીને જ જતા રહ્યા હોય, દરેકની અગાસીમાં કહેવાય ને કે ડીજે મૂકી દીધું હોય ને બધાય મ્યુઝિક સાથે પતંગ ચગાવતા હોય ને લપેટ લપેટ ને કાપ્યો કાપ્યો આવા અવાજ સતત સંભળાતા હોય. એનાથી આપણને શું ફાયદો છે કે આપણે સૂર્યપ્રકાશમાં રહેવાથી એ સૂર્યપ્રકાશને કારણે વિટામિન ડી મળે છે, આપણા હાડકાં મજબૂત થાય છે અને ચામડી પણ થોડી જે સહનશીલ બને છે, જે સંવેદનશીલ હોય એ થોડી સહનશીલ બને છે. એમાં આપણા શરીરને પણ ફાયદો થાય છે. આપણી આંખો ઉપર પણ એ સવારનો સૂર્યપ્રકાશ ખૂબ અસર કરે છે. આપણે ચશ્મા પહેર્યા હોય બપોર સુધી તો બધાએ પતંગ ચગાવે કે ન ચગાવે અગાસીમાં રહેવું જોઈએ. અને આ જે પતંગ છે ને, એવું કહેવાય છે કે ભગવાન શ્રી રામે પણ ચગાવી હતી અને એવું કહેવાય છે કે એની પતંગ ઇન્દ્રલોકમાં જતી રહી હતી અને પાંડવોએ પણ પતંગો ચગાવી હતી. એટલે પતંગ ચગાવી એ તો આપણો હક થાય છે, આપણે ચગાવવી જ જોઈએ, બરાબર? હવે છે ને આપણે બધા વાત આગળ કરીએ એમ સંકલ્પ કરીએ કે આપણે સૌ વિટામિન ડી લેશું, આપણા શરીરને મજબૂત બનાવશું, સૂર્યની ઉપાસના કરીને આપણું આત્મબળ વધારશું, શનિની કૃપા મેળવી આપણે સશક્ત બનીશું અને સમાજ માટે કંઈક કરીશું, આપણા ઉન્નતિ માટે કંઈક કરીશું, આપણે પ્રગતિ માટે કંઈક કરીશું. તો આ સંક્રાંતિ પછીનો સમય આપણા સૌ માટે ખૂબ જ શુભ અને મંગલમય બની રહે. આપણે દાન પુણ્ય કરીશું, જરૂરતમંદનું ધ્યાન રાખીશું અને આમ જ આગળ વધતા રહીશું. તો ઈશ્વરને પ્રાર્થના સાથે ઈશ્વરને કહેવાય ને કે ધન્યવાદ કરી આપણે આજે આ વાતને પૂર્ણ કરીએ અને આપણે સૌના કલ્યાણ માટે જે આપણું વસુધૈવ કુટુંબકમ આપણી ભાવના છે, ઋષિઓની ભાવના, એ ભાવનાને આચરણમાં મૂકીએ. અને આજે આપણે કહેશું સર્વે ન ભવંતુ સુખિનઃ, દરેક સુખી થાય, સર્વે ભવંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. આ મંત્રનો, સ્તુતિ મંત્રનો અર્થ જ એ થાય છે કે દરેકનું કલ્યાણ થજો, દરેક નિરામય આરોગ્ય મેળવે. હા, બરાબર. તો આપણે પણ એ પ્રાર્થના સાથે આજે આપણી વાત પૂરી કરીએ. આવતીકાલે પાછા મળીશું કોઈ નવા વિષય સાથે. ચાલો, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.